રૂપાલાભાઈએ જે સત્તા ઉપર છે અને જે અભદ્ર ટિપ્પણી કરી છે એની માફી તો આજે પણ ન હોય, કાલે પણ ન હોય. સમાધાન તો સમાધાન ફક્ત ટિકિટ રદ કરે. તો રૂપાલાભાઈ, આપ તો જોતા જશો કે કાલે આપણે રાજકોટમાં મહારેલી હતી, તો એ રેલી હતી, રેલો હજી બાકી છે. હજી ટિકિટ રદ નહીં કરે અને પોતે સમજી જાય કે મેં કયા બહેનોનું નામ લીધું છે. જે અમારા સાવજો છે ને, આ સાવજો જેને લીલા માથા દઈ દીધા છે, ઈ બેનો દીકરીનું નામ લીધું છે. તો પોતે સમજી જાય, રાજીનામું આપી દે તો સારું છે. આ તો હજી ટ્રેલર છે, મૂવી હજી બાકી છે અને મૂવી પણ સુપર હિટ જવાની છે. બીજું, ક્ષત્રિય સમાજ કોઈ દિવસ બે ભાગલા પડ્યા નથી, પડશે પણ નહીં. અને ક્ષત્રિય સમાજ એક છે અને એક રહેવાનો છે. વધારે નહીં બોલું. અહીં જે પણ પધારેલા મહાનુભાવો છે બધાને મારા જય માતાજી. એ પણ કહી દઈશ કે હજી પણ હું અનશન ઉપર જ છું. જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્નનો એક પણ દાણો લઈશ નહીં. જય માતાજી.
આજે સભામાં પધાર્યા છો અને આપણી અસ્મિતાનો સવાલ છે અને એમાં આપ મોટી સંખ્યામાં દૂર સુદૂર રાજસ્થાનથી, બીજા રાજ્યોથી પણ જે કોઈ ભાઈઓ પધાર્યા છે એમનું અહીં સ્વાગત કરું છું. અને અહીંયા સ્વાગત ન હોય, આ સ્વયંભૂ છે. સંકલન સમિતિમાં જ્યારે આ પહેલાં આ ચર્ચા પર મિટિંગ થઈ અમારી અને જે કાંઈ આ નિમ્ન કક્ષાની ટિપ્પણી કરી એની માટેની ચર્ચા થઈ અને મને મહિલા તરીકે આગેવાની લેવાની કીધી, ત્યારે મેં પહેલો જ મારો શબ્દ હતો કે મારા ભાઈના બાવડાઓમાં એટલી તાકાત છે કે મારે આમાં મેદાને ન આવવું જોઈએ. પણ આપણી અસ્મિતાનો સવાલ છે. હું એવું વિચારું કે આપણા વડા, આપણા વડવાઓ, આપણા બાપદાદાઓ પાળિયા થઈ ગયા આપણી માટે અને આપણને એક ઉજળો ઇતિહાસ આપી ગયા છે. તો આજે લોકશાહીમાં કોઈ એક નેતા સત્તા પર બેસવા માટે આપણી જ મા દીકરીઓ ઉપર ટિપ્પણી કરી જાય ત્યારે તમારી ને મારી બધાયની, કેમ કે એ સમયે તો આપણી માતાઓ પણ પાળિયા થયા હતા, તો આજે આપણી બહેનો દીકરીઓની પણ ફરજ છે કે એ ઉજળા ઇતિહાસનું રક્ષણ કરવું અને એની માટે અડીખમ થઈને લડવું.
પહેલા જ્યારે બુંગીઓ વાગતો દળ આવતું, આપણે ક્યારે જોતા નહીં કે સામે કેટલા છે અને ઉપડી પડતા. તો અત્યારે આપણને ખબર છે લોકશાહી છે, આપણે જે લડત આપશું એનું પરિણામ શું આવશે એ મને ખબર નથી, તમને ખબર નથી. પણ હા, એક જુસ્સો છે કે આજ પછી આ લોકશાહીમાં કોઈ પણ નેતા સત્તામાં આવવા માટે, બહેનો દીકરીઓ માટે અથવા કોઈ પણ પ્રકારની નિમ્ન કક્ષાની ટિપ્પણી જ્યારે કરશે ને ત્યારે એને બે વાર આ ક્ષત્રિય આંદોલન યાદ આવશે. અને આપણે જે અસ્મિતા સભર આપણા જ્યારે લોકશાહી આપી ત્યારે આપણા રજવાડા આપ્યા, ત્યારે આપણો ઉજળો ઇતિહાસ આપ્યો હતો. તો આ દરેક નેતા હવે યાદ આવશે કે કરશે કે આ ક્ષત્રિયોનો ઉજળો ઇતિહાસ હતો. બીજું, અહીંયાથી હું મારા દરેક ભાઈઓને વિનંતી કરું કે આ લડતમાં મેં ભાલની દીકરી અને માણસાની વહુનું ગૌરવ સાચવી રાખ્યું છે, મારી મર્યાદા સભર. તો હું અહીંયા દરેક મારા ભાઈઓને પણ વિનંતી કરું છું, આપનું લોહી ગરમ હોય હું સમજી શકું છું, માતા દીકરીઓનો પ્રશ્ન છે હું સમજી શકું છું, પણ આ સમય છે માથા દેવાનો લેવાનો નહીં, માથા ભેગા કરવાનો. એટલે ક્યાંય પણ સત્તાને જાણીએ છીએ આપણે, પાવરને જાણીએ છીએ, એટલે ક્યાંય પણ તમારા ને મારાથી કોઈ પણ પ્રકારે કાયદો ઊભો ન થાય. અને હું ગર્વથી કહું છું, આટલી સભાઓ થઈ, કાલે રાજકોટમાં પણ સભાઓ થઈ, સુરેન્દ્ર થઈ, ભુજમાં થઈ, જામનગર થઈ, કોઈ જગ્યાએ આપણા ભાઈઓએ કાયદો હાથમાં નથી લીધો. પોલીસ ગન સાથે એટલે વોટર ગન સાથે ત્યાં તૈયાર રહી છે, એ માનસિકતા સાથે કે રાજપૂત સમાજનું બ્લડ ગરમ છે, પણ આ મર્યાદા આપણે જાળવી છે. આ લડાઈ આપણી લાંબી છે, એ મારે ને તમારે સમજવાનું છે. એટલે મોટામાં મોટી સંખ્યામાં માથાઓ ભેગા થાય, બહારના રાજ્યોથી પણ આવે અને આ આપણું આંદોલન રાજ્યની બહાર પણ જાય. કેમ કે માત્ર આપણા ગુજરાતનો સવાલ નથી, ગુજરાતની રાજપૂતોનો સવાલ નથી, આ ભારત વર્ષના રાજપૂતોનો સવાલ છે, સર્વ ક્ષત્રિય સમાજ અને સર્વ જ્ઞાતિનો આ સવાલ છે. ફરી કે હવે બુંગીઓ વાગ્યો છે તો બધાયનો માંડવો મેદાને હોવો જોઈએ. જય માતાજી.
આપણે શરમ આવી જોઈએ કે બહેનોને આપણે કોઈ દી ઉમરા ઘરને ઉમરાની બહાર નથી નીકળ્યું. મને લોહી એટલું ઉકળે છે કે આમને રોડ ઉપર આવવું પડે. હું તો એમ કહું છું કે બધા કામ ધંધો મૂકીને 5 દી જ્યાં લગી ટિકિટ એની રદ ના થાય ત્યાં લગી કામ ધંધો મૂકીને સ્વાભિમાન એ જ આપણી કમાણી, એ જ આપણી કમાણી છે કે અત્યારે પૈસા એક બાજુ મૂકો, કમાવાનું એક બાજુ મૂકો, અને આપણી કમાણી આપણે અત્યારે સ્વાભિમાનની લડાઈ છે ને આપણે એની ટિકિટ રદ થાય એ જ આપણો વિજય ને એ જ આપણી કમાણી. કાલે અમને ને મહિપાલસિંહ મકરાણા સાહેબને બેને ધરપકડ કરી, ખાલી બહેનોને મળવા ગયા હતા. એમાં કે બેનને મળવું હોય તો રજા લેવી પડે. એટલે મેં કીધું બહેનોને મળવામાં રજા કઈ રીતની? એટલે દબાવવાની કોશિશ કરે છે, પણ અમને ખબર નથી કે સ્પ્રિંગ જેટલી દબાવો એટલી વધારે ઉછળે.
અને કાલે મારા ઘરે, આજે લગભગ કાલે મારા ઘરે પોલીસ મોકલી. મેં કીધું અમે તો મનથી જ્યારે નીકળ્યો ને હું આંદોલન માટે, ત્યારે મનમાં નક્કી જ કર્યું હતું કે ક્યાંક એક્સિડન્ટમાં મરી જવું એના કરતાં સમાજ માટે મરવું સારું. એટલે મને કોઈ દબાવવાની કોશિશ કરતા નહીં અને તમારાથી જે થાય એમ કરી લેજો, કારણ કે હું રોડ ઉપર આવવા જેવા તૈયાર છું. મિલકત કે કદાચ ગમે એ તમે કોશિશ કરશો અને પરિણામથી જે બીવે ને એ આંદોલન કરી ના શકે. એટલે બધા ભાઈઓને કહું છું કે પરિણામથી ના બીવો, જે પણ રિઝલ્ટ આવે, બરાબર? પરિણામથી બીશું ને ત્યાં લગી રિઝલ્ટ નહીં આવે કે બધા આપણને આમ કરશે કે તેમ કરશે કે ફલાણું કરશે. એકવાર નીકળી પડો કે જે પણ રિઝલ્ટ આવે. મૂળ તો દબાવશે ને, એ કોને દબાવશે? મોટા વેપારી કે કોન્ટ્રાક્ટર હશે, કોન્ટ્રાક્ટ હશે કે એને કામ લેવું હશે, જરૂર હશે. હવે આપણે ખેતી કરીને આપણું શું જમીન લઈ જશે, શું કરી શકશે? બરાબર? આપણે કોઈની જરૂર જ નથી. અને શું બગાડીએ કે ઉદ્યોગપતિઓને તકલીફ હોય, એ ઉદ્યોગપતિઓ જેટલા છે ને એ જ્યારે એમના સમાજ ઉપર આવે ને ત્યારે નીકળી પડે છે રોડ ઉપર. તો આપણે તો ખેતી છે, મિલકત છે, અને કદાચ કરી કરીને શું કરી લે. એટલે મહેરબાની કરીને હું બહેનોને હાથ જોડું છું કે અમે જીવતા છીએ ત્યાં લગી તમે કંઈ ના કરો, કોઈ ઓલું ડિક્લેરેશન જવર કે એવું કંઈ કરો નહીં. અમે જીવતા છીએ, જેથી અમે આખા રાજપૂત સમાજ ગુજરાતનો ના રહે ને ત્યારે તમે આગળ પગલું ભરજો.